તો જય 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 માતાજી. તો કેમ છે? મજામાં? મજા મજા. તમારા ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. અને તમારા ભાઈ અત્યારના દુકાને જતા મળે છે. એ મંડળ થઈ ગયું, સાંજના વાગી ગયા 7. લાઈટ છે નહીં આપણે. આજુબાજુમાં ઘણી જગ્યાએ છે, આપણે તમારે આપણા ઘરે જ નથી, એટલે આપણે ઘરે જે લાઈટ આવે ને એ જ નથી, કારણ કે સંકટ થઈ રાતે જઈએ એટલે આપણે લાઇટમાં લાઇનમાં લાઇટની લાઇનમાં કંઈક વાંધો હોય, ફોલ્ટ છે, એટલે કાલે સાંજુ જ નથી રાતના 2 વાગ્યાની. એની વાગે આપણે આજે બ્લોગ ના બનાવી વગર લાઇટની વાગે, કેમ કે આપણે સવારે વિચાર્યું સવારે ઉઠીને બ્લોગ ફોન ચાર્જ મૂકી દેશી વહેલો 5 વાગ્યામાં. રાતના 2 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, હજી લગી લાઇટ આવી નથી. અને આજે ઉત્તરાયણ હતી છે, ઉતારી કરતી, એટલે કે લાઇટ તો હોય નહીં આખા ગામમાં અમારી એ નથી. એટલે બ્લોગ અત્યારે ચાલુ કર્યો થોડોક ફોન ચાર્જ કરીને, આમ જેમ તેમ કરીને કાંઈ કરવું છે તો આપણું આપણે. તમારા ભાઈ તો જર્સી એ નથી પડી ગયા. સામે આમ બધી જગ્યાએ છે, ત્યાં બીજી લાઇટ આવે, એટલે જ્યાં કરવું તો આપણું દેખાતું નહીં હોય તમને. તમારા ભાઈ જર્સી પહેરી નથી, કેમ કે ધોવામાં છે, એટલે શું કહીએ, બીની છે જર્સી. ચાલો ટાપડું કરી એટલે કંઈક રોશની થાય. ચાલો ચાલો ભાઈ, ટાપડું ચાલુ કરી દીધું. એટલે વચ્ચે એક લાકડું મોટું ઊભું રાખ્યું આપણે. એટલે ટાપડું ચાલુ કરી દીધી. લાકડું ઊભું કર્યું તો પડી ગયું એના. આજે લ્યો, આ દૂધની કોથળી એમાં રાખી હતી આપણે ઓલી હળગાવા, આખે આખે હવે ચોટી ગઈ. મસાલની વાળીએ કામ કરે હવે. વધારે આ કડાઈ નહીં, કેમ બાટલો બાજુમાં છે. ભયંકર આગ લાગી હગે. હળગાવું જોઈએ ના આવે વધારે. આ ઈંધન બળતણ લાકડા પેટાવે ને પેલા કોઠડી પેટાવી પડે. જોઈ લ્યો, તમને મારું મોટું દેખાતું હોય કે નહીં ખબર નહીં. અને હવે મારા ભાઈની ગયા છે આમ બાજુ, ત્યાં લાઈન તૂટી ગઈ ને ત્યાં હવે કરશે જીબી વાળાને ફોન, લાઈટ વાળાને, એટલે આવશે, સામે નીકળી જશે. અમારા જાખાડીમાં રાતા મારે નહીં. આમ બાજુ, આમ બાજુ ઘોર અંધારું. આ આપણું થાય છે. હવે દેખાય છે. તો તમારો ભાઈ ટાપડો કરે બેઠો મસ્ત મજાનો. તો હું હવે આગળ બોલી, આજનો લોગ આપણે પૂરો કરી નાખી એની સાથે.
ઓહો હો. કાલ હવાના બોર્ડમાં આવીને આપણે ચા બા બનાવે તમારા ભાઈ એ વીડિયો બતાવીશ તમને. અહીંયા જો ચા બનાવતા છે આપણે, અહીંયા દેખાય અહીંયા. તો હવે મળશે તમને કાલના નવા વ્લોગ સાથે. મોજ મસ્તી વાળા વ્લોગ હમણાં આવતા નથી, પણ આ મોજ મસ્તી વાળા કહેવાય મારા મને, તમારા મને જી કહેવાતો હોય તો. મળીશું તમને કાલના નવા વ્લોગ સાથે. Bye bye, tata tata tata.